સમાચારમાં આગળ વાત કરીએ તો માણાવદર ધારાસભ્યએ ખેડૂત પર લગાવેલા આક્ષેપોને માણાવદર DYSP કોડિયાતરે પાયાવિહોણા ગણાવ્યા છે. DYSP મુજબ, બાંટવા પોલીસે બાતમીના આધારે રેડ કરીને ત્રણ લોકોને ઝડપી પાડ્યા હતા. ધારાસભ્યને ખોટી માહિતી મળતા તેઓ પોલીસનો વિરોધ કરી રહ્યા હતા. પોલીસનું કહેવું છે કે તેઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે અને દારૂ જુગારના મામલામાં કડક કાર્યવાહી ચાલુ રાખી છે.
ગઈકાલે બાટવા પીએસઆઈ શ્રી વાળાને ખાનગી રાહે એક બાતમી મળવા પામેલ હતી. બાતમીની વિગતે બાટવા શહેરના ચુનારાવાડ વિસ્તારમાં જાહેર જગ્યાએ અમુક આરોપીઓ જુગાર રમતા હતા. બાટવા પીએસઆઈ શ્રી દ્વારા તાત્કાલિક અસરથી પોતાની ટીમ સાથે સ્થળ પર જઈ અને રેડ કરેલ હતી અને ત્રણ આરોપીઓને સ્થળ ઉપરથી પકડી લીધેલ હતા, તેમજ અન્ય 12 જેટલા આરોપીઓ સ્થળ ઉપરથી નાસી ગયેલ હતા. આ નાસી ગયેલ આરોપીઓએ પોલીસ ધરપકડથી બચવા માટે સ્થાનિક ધારાસભ્યશ્રીને વાસ્તવિકતાથી વિપરીત અને પોલીસની છબી ખરડાય તેવી વિગતો રજૂ કરેલ હતી, જેથી સ્થાનિક ધારાસભ્યશ્રી દ્વારા આ વિગતોથી ગેરમાર્ગે દોરાઈ અને એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલ છે, જે તદ્દન તથ્ય વિહોણો છે. ખરેખર સ્થાનિક પોલીસ દારૂ જુગારની બદી નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે. તેમજ સ્થાનિક પીએસઆઈ શ્રી, તેમની ટીમ તેમજ અમે સિનિયર અધિકારી શ્રી પણ ગમે ત્યારે દારૂ જુગારને લગતી કોઈ પણ પ્રવૃત્તિની બાતમી મળે તો તાત્કાલિક અસરથી આ જગ્યા ઉપર કાર્યવાહી કરવા માટે થઈ અને તત્પર હોઈએ છીએ અને આ માટે જાહેર જનતાને પણ અમે સોશિયલ મીડિયા મારફત અપીલ કરવામાં આવેલ છે. તેમજ આવી કોઈ પણ તથ્ય વિહોણી બાબતોથી ગેરમાર્ગે દોરાયા વગર સ્થાનિક પોલીસને આ બાબતે તાત્કાલિક અસરથી જાણ કરવામાં આવે તે માટે જાહેર જનતા.